ભવાડો કરવા, પ્લીઝ ભવાડો કરવા મોટું.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને તો ખબર છે કે હાલમાં ખજૂરભાઈનો વિવાદ ચાલી રહ્યો છે અને ખજૂરભાઈ ગરીબ લોકોને ખૂબ જ સેવા કરે છે અને ગરીબ લોકોને ઘર પણ બનાવી આપે છે અને ત્રણસોથી વધારે લોકોના ઘર બનાવી આપ્યા છે ખજૂરભાઈએ મિત્રો. અને હાલમાં કીર્તિબેન પટેલ પણ ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા છે. અને તમે જે આગળ વિડીયોમાં જોયું, કીર્તિબેન પટેલ તેમના ઓફિશિયલ એકાઉન્ટ ઉપર તેમને આ સ્ટોરી મૂકી છે. અને મિત્રો, હવે ફરી મોટો વિવાદ થવાનો છે. કીર્તિબેન પટેલ તેમને ઇન્સ્ટાગ્રામ ઓફિશિયલ એકાઉન્ટ ઉપર સ્ટેટસ મૂક્યું છે મિત્રો. અને મિત્રો, આગળ ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલ મિત્રો હતા અને તેઓ વિડીયો પણ સાથે બનાવતા હતા અને હવે આવું કેમ થઈ રહ્યું છે અને હવે કેમ કીર્તિબેન પટેલ આવું સ્ટેટસ મૂકે છે? અને તેમને સ્ટેટસ મૂકીને એવું લખ્યું છે કે રાત્રે દસ વાગ્યે લાઈવ આવશે એવું લખ્યું હતું. અને કીર્તિબેન પટેલ ઇન્સ્ટાગ્રામમાં રાત્રે દસ વાગે લાઈવ આવશે એવું સ્ટેટસ મૂક્યું હતું. અને જો તમારે જોવું હોય તો લાઈવ, તો તમે તેમના ઓફિશિયલ એકાઉન્ટ કીર્તિબેન પટેલ ઉપર તમને લાઈવ જોવા મળશે. અને મિત્રો, ખજૂરભાઈના તેલ વિશે મામલો હાલમાં ગરમ છે અને ખજૂરભાઈ અન્નપૂર્ણા તેલની જાહેરાત કરી હતી તેમના ઓફિશિયલ એકાઉન્ટ ઉપર, તે ખજૂરભાઈએ જાહેરાતો ડિલીટ મારી દીધી છે. તો શા માટે આવું થયું છે? અને ઘણા બધા લોકો ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા છે. અને મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે આ મામલા વિશે શું કહેવા માંગો છો કોમેન્ટ જરૂર કરજો. અને ખજૂરભાઈને લોકો ભગવાન માને છે અને ખજૂરભાઈ લોકોની ખૂબ જ સેવા કરે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ, મળીએ નવા વિડીયોમાં. અને વિડીયોને પણ આગળ શેર જરૂર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો.